આજરોજ સાંજે પાંચ વાગે શિક્ષક દંપતી બનેવીએ આચરેલી રૂપિયા એકત્રીસ પોઈન્ટ પચાસ કરોડની ઠગાઈનો કેસ, આરોપીઓએ કોર્ટ સમક્ષ રજૂ કરાતા ચાર દિવસના રિમાન્ડ મંજૂર. ઠગાઈના મૂળ સુધી પહોંચવા ઊંડાણપૂર્વક તપાસ કરાશે. મહેસાણા જિલ્લાના કડી ખાતે શિક્ષક દંપતી દ્વારા આચરવામાં આવેલા રૂપિયા એકત્રીસ પોઈન્ટ પચાસ કરોડની ઠગાઈ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. ઠગાઈ આચરનાર શિક્ષક દંપતી કનૈયાલાલ પટેલ અને સુધાબેન પટેલને પોલીસે ધરપકડ કર્યા બાદ તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલ ભરતભાઈ પટેલની દલીલને આધારે કોર્ટે આ શિક્ષક દંપતીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ હવે આ રિમાન્ડ દરમિયાન ઠગાઈના મૂળ સુધી પહોંચવા પૈસાની લેવડદેવડ અને તેના તેમાં સંકળાયેલા અન્ય લોકોની પણ સઘન પૂછપરછ કરવામાં આવશે.